મારા ખરા ને કેમાં હરખી રીતે જીબ્બા નહીં દેતા. આ ઓબોની વાડીમાં તું જોઈ જો, જ્યારનું કાવતરું કર્યું ને જીવણી આવી હોય ત્યારનું તો કેરીઓ ને બેરીઓ ખરી ને બધી જરી જવા માંડી છે.
સોમા કાકા, મને રાતે ઊંઘું ને એટલે ઊંઘ નહીં આવતી, પણ કને કહું,
ઓમ નામ તો આપણે ખરા ને ઓ નહીં રાખે ને કેમાં તો આમ નામ ભિખારી થઈ જવું આપણે. મતલબ
મોઢું તો આમ તો વાઘનું છે અને હું માય કોંગલા થઈ ગયા છો બાપડી બહેના ગોળી. હવારોના મુઢેથી મોં છૂટતી નહીં, મુઢેથી મોં છૂટતી નહીં.
ભિખારી થઈ ગયા.
મને શરમ આવે છે, મારા હંગાતી રોસ હોતે. હા વખર હું બાપડા થઈ ગયા છો.
આ જેમનું જીવન કર્યું ને કાવતરું તને તો મને જેમ તેમ કેમાં
આ કાવતરું કાવતરું હોભળી ના માણસ ખાતોય નહીં, વેલો મરી જાય. મને કોક કરવું પડશે.
ગોમારા ખરા બધા હોમાં પડેલા છે જિંદગીથી. આ મજૂર
રોવાનું બંધ કરો, તમને નહીં શોભતું.
પણ હું એમ પણ કોઈ લેવા જો મજૂરી નહીં કરતો,
બાપડી બહેના જેમ ખૂણા પેશીને રોવો છો એવું મને મને કંટાળો આવે છે.
કોઈ રોઈ એવો તો નહીં, પણ હું કરે
અહતારો અહતારો કોઈ લોક કરોડોમાં લૂંટાઈ ગયો હશે તો આટલું બધું ગરીબ નહીં બની જતું કે આવું મોઢું નહીં થઈ જતું.
કેમાં જિંદગીમાં મેં કદી સુખ નહીં બારી દુઃખ જ જોયું છે. પછી હું હ
સોમા કાકા, ચિંતા કરશો નહીં, ચિંતા કરશો નહીં. આ ખેમલો કોઈ મરી નહીં ગયો, જીવસ હાજી તમારો ભાઈબંધ. હા, મારી વાત સાંભળો.
તું શું ને
જેમ લોળા લોળું કાપે ને, ગેસ ને ગેસ કાપે ને, એમાં કાવતરાની સોમા કાકા કાવતરું હમું કરવું તો પડશે જ.
હા
આ જવાબોનો હલવો પડશે. જીવણિયાએ જે અવાજ કર્યો છે ને એના હોમાં આપણો અવાજ કરવો પડશે સોમા કાકા.
એટલે આનો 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 અવાજ કરવાનો
હા, ગમે તે કોકના કોક તો કરું. સોમા કાકા કહેવાનો મતલબ બીજો કોઈ નહીં, જીવણીઓ ટુસકું કરી ગયો છે ને, જીવણિયાથી અધિક ટુસકું કરવું છે મારે.
ઓવર
તમે વર રાખો.
આમાં તો બંધ થા બંધ થા. આ મૂર્છનભાઈ કશું આવડતું નતું, તને શું આવડે લે?
સોમા કાકા, હું ખરો ને જેટલો ફર્યો છું ને જેટલો હર્યો છું ને એટલો આખા ગામમાં કોઈ નહીં ફરી, મારા જેટલી કોઈના પાસે જાણકારી નહીં, એટલું વસ્તુ યાદ રાખજો.
મને ખબર છે ફરવામાં તો તું ફર્યો છે ને એટલે તો આખા ગામમાં કોઈ નહીં ફર્યો હો.
હા, અને જેટલું હું આ દુનિયાદારીનું જેટલું ભોન મને છે ને એટલું ગામમાંથી કોઈને નહીં.
ફરતેલા તો કાયમથી.
આ તો ગામનો સરપંચ રહ્યો ને એ છેલ્લી કક્ષાનો સરપંચ છે, બાકી ખેમાન સરપંચ બનાવ્યો જ ને.
હા તવન ભોન છે ને અમને અનુભવ નહીં હોય, બધા બધા ગામના અનુભવ થઈ ગયા મને તો.
સોમા કાકા, આમ તો મારી લાયકાત ખરી ને ગામમાં ધારાસભ્ય જેટલી છે, બાકી ગામનો સરપંચ બનવામાં હું રાજી નહીં. હા, તમને કહી દઉં. હા, ચિંતા કરશો નહીં, અહતા ના કરી નાખું તો મારું નામ ખેમા મૂર્છન નહીં.
ધારાસભ્ય બને
હેડો હેડો, એ ગોબરિયા વાળા નીકળ, હેડો. જે કરવાનું છે મારે કરવાનું છે.
એટલે હા ના લીવું લેવા લે,
હેડો માર હંગાતી.
પણ જન કરે હું એના ઘેર તો મારો પગ નહીં પડતો જો.
વાડી બચાવી શકે નહીં બચાવી? સોમા કાકા, આપણે એના ઘેર નહીં જવાનું, આપણો હમું ખરું ને આપણું કાવતરું છોડવાનું છે. હેડો મારા હંગાતી.
પછી એમ ના કેતો કઈ કે એના જીવન યાન જઈને પગે પડો.
જો બાપડો બિચારો થઈને હોમો પગે પડવા આપણો નેરો ના આવે ને તો મારું નામ ખેમલો નહીં. હેડો મારા હંગાતી.
હો બરોબર.
શોમા કાકા જેવા રોવો છો એવા હતા ના કરું ને તો ખલાસ થઈ ગયું.
હા
જો જીવણીઓ, આ જીવણીઓ તો ધોતિયું પકડવા રન ઘેર પટ્ટી મેલીને આપણા એક ના આવે તો હું કઉ છું.
સાચી વાત.
હા, વર રાખો, રશિયા ઉડાડી ના કોઈની દોડા દાડા તને ખબર નહીં જી મારી.
એટલે આપણે કાવતરું કરવાનું હોય.
હા હા શોભા કાકા, કાવતરું કરવાનું છે અને એનાથી ખરું ને દહ ગણું ભારે કાવતરું કરવાનું છે, જેવું તેવું નહીં કરવાનું. ગોબરિયા વાળો ગોદડું ઓઢીને ઊંઘશે ને શોમા કાકા તો એને ઊંઘ નહીં આવે એવો કરીને મેલ દેવો છે. તમે જોવો, જ્યાર સુધી તમારા પગ ના પકડાવો ને તો પછી ખલાસ થઈ ગયું.
કેમ? હા કેમાં એ જ કરવાનું. હા, મારા પગ જ પકડાવાના છે ને બરોબર નો હોક કરતો
શોમા કાકા તમારો જૂતો કહેવાય ને માથે મેલીને ફરવાનું તોય ફરશે એવું કાવતરું કરું. તમે જુઓ, જવાબ આલવો તો પડશે જ, જવાબ આલ્યા વગર મેળ નહીં આવે શોમા કાકા.
ફેરવવાનો જ છે. એમનામ તો નહીં સીધા થયો આ.
આ તમારી
અને જો આરી થહે ને તો ગોમારા પછી કોઈ એક કઈ હોમું નહીં જોવું કે કદી કોઈ એરોન નહીં કર્યો આપણો.
વાત સમજી જા. આ તમારું શરમનું મારું મોઢું નેતું કરીને જો ભાઈ બાપડી ભાઈ જેવું કરી નાખ્યું છે ને એ શોમા કાકા મને જોયું જતું નહીં.
હું તો શીખર સેવું કાવતરું કર્યું તો બધી કેરીઓ જરી જો એ ખબર નહીં પડતી મને.
તમારું મોઢું એવું બગડેલું,
અને આખી રાત ઊંઘ નહીં આવતી, વિચારો આય આય કર કે.
તમારું બગડેલું મોઢું અને તમે જે જિંદગી જીવો છો ને અત્યારે હાલ એ મને જોયું નહીં જતું ને, એટલે શોમા કાકા છેલ્લા દરજા મારા હાર્યું કરવું પડે છે.
હા આમાં તને મારી ચિંતા કરે ને ગામમાં કોઈ નહીં કરતું, ખાલી તું એકલો છો તે ચિંતા કરે છે.
શોમા કાકા ધૂળ ઉડાડી નાખું નહીં તમે હેડો હેડો.
હા જો નહીં ની રસા ઉડાડી નાખ ને.
શોમા કાકા રાગે રાગે હેડો, ધરપડ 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 કરશો ને પેલો ગોબરિયા વાળો જોવો કે જોવો કે
આ તો કાવતરું કરવાનું હોય ને એટલે હું આવ્યો ને કે હોય તો મારો પગે નહીં પડતો ખેમા.
શોમા કાકા પણ આ લુચ્ચો જોવો કે તમારી ઊંઘ ઉડાડી અને શેવી ઊંઘ લેતા રહ્યો.
જો પરી રહ્યો છે નેવામાં તે લેસ કે શાંતિ છે.
ચિંતા કરશો ને ઓની આખી જિંદગીની ઊંઘ ઉડાડી નાખું મારા હંગાતી આવો શેરી શેરી.
શિવ હલ્યા, આ લેબુ નાખ્યો કને, આ ચણોટરી કને નાખી? શિવ હલ્યા કાળી વિદ્યા કરે છે? શિવ હલ્યા કાવતરો કરે છે?
હે ખેમા, એ ખેમા, આયો આયો આયો.
શિવ છે?
હા, આ લેબુન
આ ચણોટરી મોનો ને મોનો મારા પર કાવતરું કર્યું હોય એવું લાગે છે. શિવ હલ્યા,
મારે જોવું પડશે.
આ લેબુ શિખર શોથી આવ્યો? કોઈ દેખાતું નહીં ને.
નક્કી શિયો કાવતરું કરી જો લાગે છે. મારે અમુક કોક કરવું પડશે. અમુક મને લાગતું નહીં હું વધારે દરા જીવું. આ સલોટરીન બધું નાખી જશે મારા ઘેર. શિયો તો લ્યા હોમોય આ કાવતરો શું કરે છે? હમી સાથે આ લડવું હોય તો ના હોય તો લેબુ ને ચણોટરી લઈને સરપંચ જીવન પહાણ જવું પડશે. એને બધું આ જાણે છે એટલે ઈવન પહાણ જવું પડશે ને કેવું પડશે આ બધું કે મારા ઉપર કોકને કાવતરું કરશે. ના હોય તો જલ્દી જવા દે મને, જલ્દી સરપંચ જીવન પહાણ જવું પડશે.
તો જલ્દી શોમા કાકા, ઊંઘ ઉડી જઈ રહી એકી ફરતા ઉડાઈ નાખી ની ઊંઘ શોમા કાકા.
અમે જીવણિયાન અમે જીવણિયાન ખબર પડશે કે તને એકલા કાવતરો કરતા આવડે છે, અમે કોઈ કાવતરો કરીએ છીએ.
અમુક ખરો ને શોમા કાકા, અમુક ખરો ને ઘેરથી નીકળવું છે તો હાથ વખત વિચાર કરશે.
હા,
આપણે ઊંઘ ઉડાડી દીધી હતી અને શાંતિથી ઊંઘ્યો તો. શોમા કાકા આ તો પેપર જેવો છે.
મને તો છેલ્લા દાડાથી ઊંઘ નથી આવી.
અમે આખા ગામમાં ઘણીવાર શેરી તો આખા ગામમાં સમાચાર પોકી દે કે મારા ઉપર કાવતરું થઈ ગયું.
ઘર દીઠ પોકી જ.
હજી તો શોમા કાકા એનો ધુવાળો ઉડાડી મેલવાનો છે.
હે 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 કમા, જો તો ખરો શો કાવતરું કરી ગયો.
હા, કાવતરું નહીં કરી ગયો, મી બોધ્યો છે. તમે નતા એટલે કોઈની નજર ના લાગે કે વાડીમાં ઈમો.
તેઓ તો કેવું તો તો ગભરાઈ ગયો હું તો યાર.
અમુક શોમા કાકા ધર થઈને હાથ વખત પસડાહન હોય કાવતરો કરશે ને તોય ઠેકોણું નહીં પડે.
હા, ઓયથી સીધે આવે ને એવી નજર સીધી માટલા ઉપર પર, એટલે ઓબા ઉપર કોઈની પર ના.
સમજી ગયા ને? સમજી ગયા, વાત આખી સમજી ગયા શોમા કાકા.
મેં ખબર પડી નજર ના લાગે. આ કેરીઓ સીધી ભરી જરી જઈ એમ ના એમ.
અમે ચિંતા કરતા નહીં, અમે શાંતિથી વાડી હાથ આપવાની વર રાખો.
હા
અમે જે માણસો પાસે આપણે હાથ પગ દોડવા જતા હતા ને એ માણસો હાથ પગ દોડવા તમારા પાસે આવશે.
ખાલી હા બસ બસ, બીજું હું જોવાતા ને આપડે
બાકી આ કેવું કરી શક્યો વિવાહ જેવું નહીં થઈ ગયું.
જોરદાર નજરિયું કર્યું. અરે જબરું નજરિયું બનાવી છે હો.
હજી શોમા કાકા માટલો બધો એના પાછળની વાત તો તમે જાણતા જ નહીં.
આમ હાની વાત.
શોમા કાકા આપણા ગામના દુશ્મનો રહ્યા ને જે એક એક ઓછો થાય ને ઈ મી માંથી એક એક માટલું વસોડી અને એના હંગાથી મોહણામાં કાઢવાનું છે એવું નક્કી કરીને મેલ્યું છે મી.
હા બરાબર, હું વાત કર.
અને હું તો કઉ છું યા એની શરૂઆત આજથી જ થઈ જાય. પેલું જ આજ મોહણામાં પકાડવું પડશે.
પેલો તો જીવણીઓ જતો રહે ને તો પછી સીધું
આપચીન મરી જશે વેલા થતો ધરપૈયો છે બરોબર નો ખાટલો છે બસ મેલ્યા.
ગભરાઈને મરી જહ અને માટલું લઈને મુજ આગળ હેડે.
આ જાનનું કાવતરું કાવતરું ટુસકું હોભર્યું છે ને તાનનો માણસ ખાટલો ઘેર મેલ્યા છે.
અને ઓહો, પણ કેમ આજે હું આટલું હું હાલ આવ્યું બોલ.
બોલો હતા કર્યા કે ના કર્યા?
અરે કર્યો ના કે તારનો તો કેટલી ચિંતામાં હતો, આમ મગજ કોમ નતું હાલતું મારું.
અમે તમાર અમે તમાર ચિંતા નહીં કરવાની, અમલ્ય ચિંતા કરશી બધા.
હા,
આપણે તો નક્કી રાખવાનું કે માટલું ચાનું વખોડવાનું થાય છે, ગામમાંથી એક માણસ ચાનું ઓછો થાય છે.
એ દાડા લઈને મોડી થવાનું.
જીવનો વાર કરવો પડશે, નકા મરી ગયો. એ કે લેબો છોડા તો લે.
શિયાળ લેબુ છોડ્યા, શિયાળ લેબુ છોડ્યા.
એ ગોબરિયા વાળા એના ઉપર ઓવાઈ થોડ્યા છે, જા જે ફોતરું ફોડવું હોય ફોડી નાખ.
મી સોર્યો તો મી સોર્યો તો બોલ. તું ઈકાન રહીને બપૈયો સોરું તો મેં વૈરાન લેબુ ના સોરી કે લે.
એટલા તને ખબર નહીં, આ ઉભો ને ઉભો હુકવી નાખ્યો છે, તને ખબર નહીં હોય.
એ તો
અમુ હું નહીં હુકાઈ જાઉં, અમુ તું હુકાઈ જે. તારા
ઓય દાદા લેબુ છોડતો છે, કોઈ માણસ જેવો જ જેવો નહીં. ઓના ડોહો ખરા ને ફુંદોબા કોંગરુ દેશની વિદ્યા શીખવાડીને જ્યાં છે. હજી તો લેબુ આયા છે ને, વરરાજ રાગ રાગ ખરા ને તરબૂચ આવ્યું છે કે નહીં આવતો?
એટલે મને મહી નાખવા બેઠો છે.
તારી ધૂળ ઉડાડી નાખવાની છે તારી.
જેટલા મારા દુશ્મનો છે ને એટલો મહી નાખવાના છે અને પછી એક એક માટલું પાછળ કાઢવાનું છે.
હા,
અરે હું તારો દુશ્મન નહીં, તારો ભાઈ છું.
અત્યાર સુધી
નહીં તું મારો ભાઈ નહીં,
અત્યાર સુધી તો તું અમારો ભાઈ જ હતો આ ચોમા કાકાનો, બાકી અમે અત્યારે અમારો દુશ્મન જ છે. પહેલી સૌથી ગામમાં રશામાં ઉડાડ્યું ને ચોમા કાકા આ ગોબરિયા વાળાની.
પેલી વાની ઉડશે
અને આ માટલું ખરું ને આપણે બે જણા મિલ લેવજો.
પછી બીજા નંબર કાઢિયાની. અને જીવણિયા, તારે જેટલું જીવવું હોય ને એટલું જીવી લે અને જેટલું ખાવું હોય ને એટલું ખાઈ લે. હારા ત્રણ દારામાં તું ખરો ને મોહણો મશીન.
વાહ વાહ શોમા કાકા. અને તારા માટે તો અને તાર
વિદ્યા ભણીને આવ્યો છું હવે.
જા જા સોની મોની, તારા જેવી તો શેટલીએ જોઈ.
અને જીવણિયા તારા માટે તો સ્પેશિયલ માં સ્પેશિયલ સત્તર નંબર નું કાવતરું હતું ને એ તારી પત્તર ફાડી નાખીએ.
જોઈ લેજે તાને.
એ રહ્યું જ મોકલ્યું છે લેબુ વાળું.
પેલું જ સોર્યું છે અને વૈરારા સોર્યું એટલે
કશો વાંધો નહીં, હાલ જ જઉં
જો
ઘેર આવી તો ને.
છું સરપંચ પાસે.
જો તારા હળા ત્રણ દાડામાં તારી રસા ઉડી જાય. શોમા કાકા ના હોય તો પાલસી બાલસી ની તૈયારીઓ કરી નાખો, લાકડો બાકડો ભેગો કરી નાખો.
હા તો નોંધાઈ દઈએ, લેતા આવીએ.
જો આપણા ગામનો પેપર જો
લાકડો ખરો લાકડો જીવન,
કશો વાંધો નહીં, જોઈ લે.
હળા ત્રણ દાડા ખાલી, હળા ત્રણ દાડા.
તમે તમારી હોય રાખો.
અને હળા ત્રણ દાડા તું જતો રહે ને એટલે પેલા કહેતો જજે કીવાને હળા ત્રણ દાડે બીજા, હળા છ દાડે પછી બીજો.
આ લાકડો જીવન, લાકડો
હાલ જ જઉં છું ઈકન, હાલ જ.
તું તાર જા.
મારા તરફથી હો, તને બારવા માટે.
શોમા કાકા લાકડો તો એક બે ધોચો હું મેલ્યો ઉપર.
હા હા
એ સોમલો મરી જાય એટલે લેબો ને ડબ્બો લઈ આવજે, આ બદલતો
બસ જતા જતા એટલું તો
જીવન વર
નહીં તે.
હું તો
રાખો.
ઓવા
મારીને મરવાનો છું બધો.
એ હગે વાલે ભેગો થઈ આવજે લ્યા. હળા ત્રણ દાડામાં જો જવું હોય ને જે ખાવું હોય ખાઈ લેજે પાછો. સત્તર નંબર નું આવ્યું છે.
ખેમલો ને કીધું વાત સાચી છે હો. સત્તર નંબર નું પત્તર ફાડી નાખ. ના હોય તો આ કાવતરું જોરદાર કરેલું લાગે છે, મને લાગતું નહીં હું જેવું હળા ત્રણ દાડા કીધું. ના હોય તો મારે જલ્દી સરપંચ પાસે જવું પડશે જલ્દી.
વળા તારી મમ્મી ખરી તારા મામાના ફેટ પાડી નાખશે ખરા બપોરે ઘઉં કઢાવવાનું કર્યું હતું.
જોજો હુકવાના છે કમ્પ્લીટ.
હું કઈ તો જ્યાં છે પણ આપણે હું કઈ દઉં આટલા બધા ઘઉં શાણી ભેગા કરી રહું બે જણ.
અને તડકો છો પડે જોજો, ખાલી તડકો જો.
નક્કી તારી મમ્મી તારા મામાના ફેટ પાડવાની છે. થોડો મજૂર કર્યો હોત ને તોય સારું હતું.
મને લાગે છે રોટલી બળી જાય એના પેલા આપણે બે બળી જવું સો ટકા છે.
તારી મમ્મીનામાં બુદ્ધિ નહીં કે ચાર પાંચ મજૂર કીધો હોત તો આ તો કી જઈને ભેગા કઈ નાખ્યો. આ તો થોડું ખાવાનું છે તે ખાઈ લઈએ.
આમાં ભેગા શાણ થાય બે જણાથી જો ખાલી શાણ ભેગા થાય.
વણા આવરો મોટો નંબર જોઈને જ મને તો ચક્કર આપવા માંડ્યા છે.
ઈ આઠસો નહીં, ઈ આઠસો નહીં.
થશે આ બધું.
અને ભેગા નહીં કરીએ ને તોય ઘેર જવું ને એટલે વખો છે, મહાભારત ચાલુ કરશે પાછી.
શું કરવું?
હું કરવું તેમ ચાલુ કરો, કોળીએ કોળીએ કોઈ હોય જોયા કોઈ ભેગા નહીં થાય.
એ ભગવાન ભોળાનાથ સ્વામળિયા.
અમુક કોઈ ભગવાન તો ભેગા કરવા નહીં આવે, આપણે ભેગા કરવા પડશે.
આ કરો,
આ જીવણીઓ આવે ભેગા કરાવવા.
ચલો બોલાવજો, બોલાવો. કેલે ભેગા કરા ગૌ હેઠ.
કોઈ વાહન પડી શકે હું? એ મુસાર, તારી જિંદગીમાં દોડવામાં દોડવામાં તો પૂરી થઈ ગઈ.
સરપંચ હું કઉ છું
તું શું કીધું મને શું ખબર હોય?
અમુક ઘઉં બહુ કઢાવવાનું રવા દો, આપણા ખાવા રવાના નહીં એમ.
એ જીવણિયા શ્યામ.
જીવણિયા તારા ખાવાના આવો તો કોઈ નહીં, પણ અમાર તો ખાવા જોશી કા.
અરે ખાવા અમુક રવા એવું નહીં આમ.
એટલે શું વિદેશ જવાનો છે તું?
અરે સરપંચ હું વાત કરું, આ સુમલો ને ને એ વાડીમાં રહ્યા લેબુ છૂટો સોનું છું બોલો. હું ઘેર ઊંઘી રહ્યો તો ને
હા
પણ તું હું કા વાડીમાં જોઈ તે સુટ્ટા લેબુ મેલે છે?
વાડીમાં નતો જો ઘેર ઊંઘી રહ્યો તો અને થી ભાઈ લેબુ ના તનોટરી છોડી ને સીધી મારા ઉપર આવીને પડી બોલો.
હા
હું વાત કરે છે જીવણ?
અરે સરપંચ હળા ત્રણ દાડા કીધું છે મને, હળા ત્રણ દાડામાં રસા ઉડી જા.
અને ચોરા જીવન, આ જીવન ચોરા રસોડા લેબુ.
ઓહો પોણા.
જીવણ જે બકાવાની તો વાતો નહીં કરતો કોઈ, હું અલીગઢ થી નહીં આવ્યો.
અરે સરપંચ નહીં બકાવતો, આ દોડામ દોડ કરતો હોય એમને આવ્યો છું યાર.
તું ઘેર હતો, એને વાડીમાં હતા, ઈથી લેબુ હોય આવતો હતો.
ઓહો ઓહો. અરે મારા પહાડ આવ્યો તો મારા ઘર ઉપરથી પડ્યો. હો તું કહું બસ.
તે થોડો વધારે પાડીએ કે બજારમાં વેચવા તો અત્યારે તો હું ભાવ ચાલે છે લેબુનો.
અરે સરપંચ તમને આમ મજાક લાગે છે પણ મારા ઉપર કાવતરું કર્યું છે.
બનાવવાની તો વાતો નહીં કરતો છે, લેબુની વાડીમાંથી લઈને નહીં આવ્યો ને.
અરે ચનોટી તો નહીં લાવ્યો હોય કે.
આ ચૂકલું કાવતરું કરી હે
અરે હાચુકલું હરા ત્રણ દાડા તો મારી રસા ઉડી જાય સરપંચ.
અમે જીવ એટલે જીવણિયા તારી વાત તમને મનાતી નહીં.
સરપંચ મારા જે ઘણું જીવવાનું છે, હરા ત્રણ દાડા કીધા.
જીવણિયા. આ કાવતરા વાળા ગામમાંથી જહે ને તાનું ગામ સુખી થા, સોય પોચી વળતા નહીં એટલે લેબુ સોરે છે. જીવણિયા આપણે બપૈયું મેલ્યા હતા, આ એની દાંત તો નહીં કાઢી ને.
આ એની દાજવાળી છે
હા જીવન સો ટકા સો ટકા
પણ આપણે તો ખાલી ખાલી કાવતરું કર્યું તું લ્યા.
પણ એ હોય તો હકીકતમાં કાવતરું કર્યું, મારા ઘેર આવી લેવું પડે બોલો.
પણ આવી વિદ્યા શીખ્યા છો કેમ જઈને રે?
પટ્યું જીવન, પટ્યું પટ્યું ઉપર જીવન.
એ કે મારા બાપો પુંજોબા ખરા ને ઘણી વિદ્યાઓ કરી આવી
વાત સાચી કરી જીવણિયા. સોમલાનો બાપો ખરો ને પુંજો, એ બહુ મેલો હતો પાછો.
એવું જ લાગે છે.
મરી ગયો ને તોય ડગલી મેલી કાઢી નથી ને.
એ સરપંચ
અને ખીચામાં બસ ચણોટરી લેબુ લઈને જ ફરતો. કોક એને હમું જોવે ને તો કે તો સનોટરી સોરા કે તો લેબુ સોરા. હારું થયું મરી ગયો ને કઈ એના લીધે તો અડધું ગોમ ખાલી થઈ ગયો.
તેમાં સોમલો ખાલી કરવા માંડ્યો જોવા કઈ તો લેબુ
અરે
એમ જીવન
ચણોટી એકી અંગાત છોડ્યો.
આ સોમલાને શીખવાડતો જો લાગે છે પુંજા વાળો.
હા વાત સાચી કરી સરપંચ.
વાત સાચી કરી, જેવો વેલો હોય ને એવો જ ઓફર આવી જીવણિયા.
અરે આ તો ફર કડવું એક છે, મારો ભાઈ છે પણ તોય કયો તાણે આ જોજો
આમ આમ જીવન કાઠું આવ્યું, કાઠું આવ્યું, અમે જીબુ કાઠું.
એટલે એને શું શોખન જીવણિયા?
આ બાબાની વાડી હશે.
એટલે હવે કીધું ખરું કે મેં કાવતરું કર્યું? હા,
અરે કીધું મને હળા ત્રણ દાડામાં રસા ઉડી જા.
હા
તાણે
કાઠું લાય મામા, કાઠું
જીવન
અને હજી કે પેલા માણસો છે ને બે જણા, સરપંચ નું ભણ્યું બે જણા, ઈવાને
લાય.
અમણ કીધું તો
તમને કીધું કે ઈવાને કહી દેજે, ઈવાન ઉપર છોડવાનો જ છે અમે.
મુંજાવાળા અને કે મૂર્છન્યા વાળા, તમારી તાકાત નહીં કે સરપંચ નો બાલ વાકો કરી કે અરે હોમી સાથી જઈને કી આવ, તમારો જેટલો લેબુ સોરો હોય તોય સોરી મળે અને નાળિયો સોરો હોય તોય સોરી મળે.
એટલા સરપંચ કોઈ ઘેર નહીં જવાનું, વાડીએ છે રે.
ચિંતા કરે ને વાડીમાં જઈએ કોઈ બીવાઈ નહીં જવાનું. જીવણિયા લેબુ સોરી એટલે એવાની સમજી હું જાસી રે.
અરે મને તો કે તારા તઈ દાડામાં તારી દશા ઉડી જાય સરપંચ, મારે શું કરવાનું?
હા,
આમ જી વાતા થઈ ગયું.
અરે તારા બાપની તાકાત નહીં કે હરા ત્રણ દાડામાં તું ખાલી જીવનના બાલ વાકો કરી એક
અરે અત્યારથી પેટમાં દુખાવો મોડી શક્યો.
એમ રાખે ને જીવણિયા, એવું કશું ના હોય.
આમ ચાલુ થઈ ગયું દુખાવાનું પેટમાં.
અરે ભણા ચાલુ થઈ જાય.
મા કાકા, અમુક પાછી લીલી વાડી દેખાવા માંડી ને હોમ વાળા કહેતા હતા કે જેમ વાડી હુકાવે એમ હુકાઈ દો, પણ હોર રાખજો, અમે તમને એકી ફરતા હુકવી નાખ્યું.
આજા આજા કેરીઓ પાછી જરી નહીં હો કેમાં આ વિધિ કર્યા પછી
શોમા કાકા સમજી રહ્યો, ટુસકું વળી ગયું એવું સમજી રહ્યો.
વળી ગયું.
ચિંતા કરે જીવણિયા, તારા હમુ ખેમલોને લેબુ છોડી જશે પણ આપણે ઈવાના હમુ નાળિયો છોડ્યું.
શોમા કાકા, પેલો કાળ મુડિયો આવી ગયો એવું લાગે છે. આપણી વાડીમાં પહેવા નહીં દેવો.
હું તો કેવું બહાર જ રહો જોવાય રહ્યો.
એ ઈ બારો જ ઉભો રે, બહાર નહીં કર, બહાર ના વાડીમાં પગ ના મેલતો. એ ગોબરિયા વાળા બહાર બહાર,
એ મૂર્છને વાળા ગરમી નહીં કરેલી.
એ
એટલો
તારી કારી
તું એટલો ઉભો રહે, મારી કમ્પાઉન્ડમાં આવીને પાછો
બોર એટલો બોર
તારી કારી નજર ખરી ને આમાં પરવી ના જોવા વાડીમાં.
દાદાગીરી કરે છે.
પણ ગોમ હમા હું કા ગોરા નાખી છે પચી ના વરી એટલે
આમ તો ગોમ આમાં જ નાખવાના છે.
અને બધું નક્કી કરીને જ મેલ્યું છે. સાડા ત્રણ દાડે એક તો તૈયારી કરી લીધી છે, અમે તમારા બધાનો વારો છે. જેમ જેમ ગામમાંથી એક માણસ ઓછો થહ એમ પેલા તોરણમાંથી એક એક માટલું ઓછું થહ.
હા
સરપંચ જો માટલો બધો છે આપણા માટે.
આપણ તો ઉડાડી મેલવાના છે, રસા ઉડાડી નાખવાની છે બધાની.
ઓનો બાપો ગોમમાં મુઠ્ઠા મારી મારી તો મરી ગયો.
હા, એમાં તો શીખ્યો છું હું.
હા, એના બાપાને
હા
એ તારો બાપો શીખવાડતો જો સાહેબ.
શીખવાડેલું લાગે.
શોમા
ઓર રાખજે, તું એ જતો રે ફટ દઈને.
શોમા કાકા, જે નળે ને એનું હોમટ હોમા ટચકે લડવા નહીં દેવાનું.
હા, એનું ઉલારવાનું જ છે. ના ના ના, હું નહીં લડું.
હાલા ત્રણ દાડો આમ કરીને નાખ્યું લેબુ એટલે વાત પૂરી, હવા ઉડી જાય.
ફૂક દઈને જતો રહ.
આટલી બધી વિદ્યા જાણતો હોય તો મેલ્યા કે તને પાકિસ્તાનની બોર્ડર ઉપર પેલા બાપરા સૈનિકો મરી ગયો છે, બેઠા બેઠા મુઠ્ઠો માર્યો જાય.
ઈ એ એ બધા સૈનિકો રહ્યા ને એ બિચારા યુવાનો જે કરે છે ને બરોબર છે, પણ આપણા ગામમાં તમે નખો જ કાઢવા બેઠા હતા ને એટલે હા તમને એમાં ઉડાડવાના છે.
એ ભાઈ અંદર અંદર કર
એટલે આ લેબુ સોરે લેવું સરપંચ બી વે જાય એમ.
નવાઈ જ નહીં ને, બીવાઈ નહીં જાય.
લે,
ખેમલા વોર રાખજે.
હાલા ત્રણ દાડે વાનું રિઝલ્ટ એ જોઈ લેજે જા
હરા
પછી તું
બીવાવાની.
ત્રણ દારે
જોવાવજે.
હા
હજી સરપંચ ને તો કોઈ છોડ્યું જ નહીં, નકર ટોપીઓ નહીં રે.
તું હું સક્કરિયો છો રે?
સોરવા વાળા આવી ગયા જોક.
જો કે તમે શક્કરિયું સોળો તાણે.
સાચી વાત છે. તારી પછી અમે છેછેલો પાપાને ભાગાયો નહીં.
અમે જે સોરવાનો હતો ને
પાપર ભાગવાની જરૂર નહીં ના, માટલા બાટલા બાંધવાનું તવણ આલ્યું, લેબુ છોડવાનું તવણ આલ્યું.
એ તમારી કારી.
બાકી આ સરપંચ છોડશે ને તો ગામમાં ઉભા નહીં રહો ઉભા.
એ સરપંચ
તારાથી જે ફોતરું ફૂટે ને ફોડી નાખ. જા જા, ટોપના ગોળા છોડી મેલ જા.
ભાઈ વારીમાં પગ જ નહીં મેલવાનો, બાંધ્યા કરો.
હા નેકળ.
હા જોક પુંજા વાળો
તમારા એકન કેટલા અમે આયા એમ કયો.
તારો બાપો એકલો કોઈ વિદ્યા નહીં ભણી આવ્યો, મારા બાપા ભણી લાયા છે.
જાક ને કે દોત પડી જશે હમણાં. આઈ ગયા હું કરતા તે
તારા દોત પાડી નાખવાના છે.
તારા બધા પડી જશે બત્રીસ એ.
કેરીઓનો રહી નહીં પીએ એક વાર રાખતું.
અમે તો પીવું, તું સોની મોની લેબુ ખા ઘેર હેડ.
ઓ એ સરપંચ ગમે તે કરો, એ લેબુ પાછો લે ક્યાં લઈ લી?
જીવણિયા, ઈ કોઈ બીવાઈ જવાની જરૂર નહીં, ઈ કોઈ પજે નહીં પરવાનું, ઈ માઈક આંગલો ના હમું.
અલ્યા રવા દે.
તમે જીવશો પણ હું હળા ત્રણ દાડે ઉડી ગયો.
અલ્યા નહીં મરી જોય.
અરે કોઈની તાકાત નહીં બાલ ઓકો કરી કે જીવણિયા સેમ એ વિદ્યા શીખીને આવ્યા છે ને આપણે શું જઈને આવ્યા છીએ તાને? આ માટલો બંધ્યો છે ને, દારૂ તો વાય ઉભો ઉભો ફોડી નાખું.
સરપંચ ગમે તે કરો,
હવે
માટલું
પથરો મેલી
માટલો માટલું કેતો તો તારું ભોડું એ ફોડી નાખું.
એ તો મુહિયા ફોડી નાખું, પથરો મેલી તો વાત કરો છો તે.
ખાલી માટલાની એક કોકરી તો લાવો.
ઓહો, આટલું બધું જોર
હા જોર એટલું બધું
જોવું જ છે સોમલા,
એટલે હું જોવાનું.
જોયેલું છે તારા જેમ, તારા જેમ થૂક ઉડાડતા નહીં આવડતું મને, જોયેલું.
જોવું જ છે ખેમલા. જીવણિયા, ઈ કોઈ પથરો મેલી ફોડવાની જરૂર નહીં. આ સરપંચ ધારે ને ખાલી ઓમ ઓગરી કરે ને તો માટલાના ભૂકા ઉડી જાય.
કોની પછી કશું નહીં થાય હેજો.
હા તો બક્કન છે કાયમ નો
હા ને
એ તારા ગોરી કોઈ ખાલી વાતો નહીં કરવાની.
બક્કન.
અને ખેમા બીવરાવીએ બીજો ઘર, આ સરપંચ નું ઘર નહીં.
આમ તું
એ જે તારામાં એટલી બધી પોશ હોય તો પેલું ત્રીજા નંબરનું માટલું રહ્યું ફોડી નાખજે, ફોડી નાખજે, હું જોઉં હેડ.
એટલે તારા ડોહો મૂર્તન એકલો જ વિદ્યા ભણી આવ્યો છે.
તારો બાપ વિદ્યા ભણ્યા હોય તો ફોડી નાખ.
અરે મારો બાપા ને બાબરો ભૂત હતો, હમણાં હાલ બોલાવ તો ભોડું મેલી માટલું ફોડી નાખો.
તારો બાપ હતો ને એ જ બાબરા ભૂત જેવો હતો.
એ ખેમા, મારો બાપ તો ખરો ને બાબરો ભૂત લાયો તો, પણ તારો બાપ તો ખરો ને સુંખણી લાયો તો સુંખણી નો કોમ નહીં.
જટ
હા બરું સાધેલું છે કમ્પ્લીટ.
બાબરા ભૂત હંગાતી ખરા ને કોરે માકર ફળે જ જાય.
અમે રવા દે, તારી પછી કશું થાય એવું નહીં, માથાકૂટ પછી નીકળવાનું કરજે.
ખેમા રવા દે.
તમે વારી મારી બાને કરો લે.
એ ખેમા, વધારાની મને હુર ચરાય હો, નકર મારો બાબરો ભૂત ખરો ને હમણાં બોલાય તો હાલ આવશે.
મજા ને
બોલે બોલે બોલે
બોલાય કે બોલાય બોલાય,
હેટ હેટ,
ખેમા રવા દે.
દીવા છો ને ધતિંગ કરે છે, નાટક કરે છે.
કોઈ બીવાતા નહીં અમે.
નાટક નહીં ખેમા, દારૂ તો વાય ઉભો ઉભો માટલું ફોડી નાખું, અગ્રી કરું ને.
તું મેં કીધું તો ખરા, પેલું ત્રીજા નંબરનું ને ફોડી નાખ.
જોવું છે ખેમા, જોવું છે?
જોવું છે ફોડી નાખ, જોવું છે
અરે જોઈ રહ્યો તને ત્રીજા નંબરનો માટલો ના ફૂટે ને તો સરપંચ માંથી રાજીનામું આલી દઉં. હે બાબરા ભૂત, આ જાય તારું ભોડું મેલી ત્રીજા નંબરનો માટલો ફોડી નાખ. ખેમા, તે સરપંચ હમી બાત નહીં પીરાઈ, બાબરા ભૂત હમી બાત પીરાઈ, પણ વાર રાખજે, ટોપી લેવા નહીં રે. જોઈ લે માટલું, ત્રીજા નંબરનું જોઈ લે.
હમણાં જો ખેમા પૂરું
એ ખાય છે કોઈ છકોરું એ નહીં રહ્યું.
અરે જોઈ રે, એમ જોઈ રે ખેમા, દુવારો કાઢો ના કાઢ્યો. આયો મારો બાબરો ભૂત આયો. કેમ આયો? આયો ને
જોયું ખેમા, જોયું.
જોઈને ધબકારા વધી જાય ને. અરે જોઈ લે, આ માટલા મારા ઓલે લાયા છે ને,
એમાં માટલું છે બાજુ.
મને નહીં ખબર.
આ જેવું માટલું ફૂટ્યું ને એવું ખેમા તમને ફોડી નાખશે મારો બાબરો ભૂત. ખાલી ઓગરી કરું કરું હજી.
આપણે તો ખરા ને ખાલી એમનામ નાટક કરતા હતા, ઢોંગ કરતા હતા.
હમ શોમા કાકા, ખરેખર આ કાળિયા પાન બાપરો પૂછો, ખાલી એમનેમ તો ના ફૂટ્યું.
હા, કોનું નામ લીધા જેવું નહીં. ના, એ ઓગરી ઓમ કર્યો તો ને.
હા શોમા કાકા, તો કદાચ નહીં તપ્યું હોય બરોબર નું ફૂટી ગયું હોય તો. ના ના, પરીક્ષા તો કરવી જ પડશે.
હા,
એક તો ફોડી તો ફોડ્યું, બીજું ફોડીને બતાવો તો મોનું. હા,
એટલે મારા બાબરા ભૂત હમું શંકા ધરી હતી, શંકા ધરી ફોરો બીજું. ખેમા અમુક કદી હમો ના પડતો, સરપંચ હમી ઓગરી ના કરતો. તું તો લેબુ સોરે જ ને, ઘાટા તો તરબૂચ સોરે તો માથો ફૂટી જાય, ઓર રાખજો પાછા.
પેલું બીજા નંબરનું એરું ફોડીને બતાવજો તો મોનું.
બીજા નંબરનું એટલે ખેમા હજી બાબરા ભૂત ઉપર શંકા જાય હે તને?
હોવે, આ તો કદાચ નહીં
પરીક્ષા લેવી છે બાબરા ભૂતની?
તડકાનું તપ્યું હોય ફૂટી ગયું હોય તો.
ઓવા
બાબરા ભૂત હમી પરીક્ષા લીધી ને સમજી લે કોઈ સરપંચ હમી પરીક્ષા લીધી. મારો બાબરો ભૂત આવી ગયો છે. ક્યાં નંબરનું ફોરું?
પેલું બીજા નંબરનું રે ફોડજો.
બીજા નંબર. એ બાબરા ભૂત, તારો માથું પથારનું ફોડ માટલું બીજા નંબરનું. જોઈ રાખ્યામાં, જોઈ રહ્યા બીજા નંબરનું.
જોઈ રહેજે ખેમા પાછો.
આય મારા બાબરા ભૂત, આય આય ને ફોરી નાખ માટલું. તારા કોઈ ના.
શોમા કાકા,
જોયું જોયું ને ખેમા, જોયું?
તું લેવા પણ પરીક્ષા લી.
શોમા કાકા, ક્યાં રહેજો, ક્યાં રહેજો.
એ લેબુ છોડતો તને.
એ ખેમા લેબુ લઈ જો લ્યો. એ ખેમા,
એ ઉભો ઉભો જો, ઈથી ડગલું પડે ને તો જેવું માટલું ફૂટીને તારું ભોડું ફોડી નાખશે બેવાનું. એ
અરે તને લેબુ છોડતા તાર ખેમલા, પાછા પાછા
ના ના ના, તને ગોમ હવા ગોલા નાખતો તો ને જીવનિયાના ઉપર લેબુ છોડતો છે. જો તારા લેબુ. ના ના સોર સરપંચ મામુ લેબુ છોડ.
સરપંચ ભૂલ થઈ ગઈ અમારી.
ના ના, ગરમી તો તમારે પૂરેપૂરી છે. મૂઠ નાખતો તો નોનો ડોહો છે તો તારી મૂઠ.
તમને અમે છે ને નર્યા, તમને છે ને નર્યા અમે કયો
હા
એ તમે નતા કેતા લેબુ હજી સરપંચ ઉપર નાખવાનો છે?
તારે
મારા ઉપર
ઓવા
તમારા પાસે જીવણિયા ઉપર ઓના ઉપર નાખવાનું છે, ઓના ઉપર
લેબુ નાખો છે. ના ના, તું તો કેતો તો કે આ માટલો બીજો ના ઓલે લાયા છે, જેમ મરી જાય મોહણા એ મોકલાવાનું છે ને.
જે ઓવાનો લે, ઓવાનો લે.
ના ના, હજી તો ખરા ને બે માટલો તમારો જ મેલવાનો. ત્રીજું ફોડ્યા કે નહીં રહ્યું? ફોડી નાખ ત્રીજું, એ ફોડી નાખ. હાટ મારા બાબરા ભૂત હમી મસ્કરી.
નહીં મસ્કરી કરી સરપંચ.
જોઈ લે તારી ઓછે, જોઈ લે પેલું વચલા વાળું જુ, જોઈ લે, જોઈ લે હાલત ફૂટશે, જોઈ લે. એ બાબરા ભૂત ફોડી નાખ, ફોડી નાખ. હાટ લોકો બાબરા ભૂત હમી મસ્કરી. જોઈ લે ખેમલા, જોઈ લે, જોઈ લે. હાટ હાટ હાટ. નહીં છોરું, નહીં છોરું.
જોયું?
એ બાબરા ભૂત, એ બાબરા ભૂત, ચોમલાનું બોડું ફોડ,
ઉપર લે ટોપી.
શોમા કાકા, આપણું પછી પડી જાઓ, પછી પડી જાઓ.
ચોમલાનું બોડું ફોડ.
કમલાનું બોડું ફોડ.
પગે પડી જાવું, પણ મારું બધું ના ફોડતા.
માફ કરજો, માફ કરજો, અમારી ભૂલ થઈ જાય, અમે કદી આવું નહીં કરીએ.
ભૂલ થઈ જાય, માફ કરી દો.
ભાઈ સાહેબ,
સરપંચ હમે દુશ્મને ખેમા બહુ
તમારું અમે નહીં કરી,
ભાઈ સાહેબ, બાપડા ભૂત ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય
મોંઘી પડી જહા. જો વાળા જોતા રહી ગયા, બરો વાળા બળતા રહી ગયા, નહીં છોરો.
અમે નહીં પડતા, પણ અમે ખરા ને.
સરપંચ, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય, આટલો વખત જવા દે.
લે લે
અમે તો જીવણિયા
આ લેબુ લઈ જાઓ, લેબુ લઈ જાઓ.
લે
બસ કોઈને કશું નહીં કરીએ, આ તો મશ્કરી કરી હતી ખાલી.
પણ સરપંચ તમારે જો આમાં પડ્યા. મેં
બાબરા ભૂતની મશ્કરી નહીં ખેમા, ટોપીએ લેવા નહીં
તને ખેમા
જોયું, આમાં જોયું તે શું કર્યું?
રહો.
સરપંચ ભૂલ થઈ જાય. હા મારી ઉડાડી મેલ જાઓ. સોમા કાકા કોઈ ઊભું નહીં રહું, હેડજો હેડજો ને કે પેલો કાળિયો ખરો ને એકી ફરતા પેલા બાબરા બુદ્ધ મોકલશે તો બુડો સાફ કરી નાખશે. શિખર શોથી લાવ્યો વિદ્યા આવી. બચી ગયા, બચી ગયા સોમા કાકા. અમુક ખરો ને ગોમ વાળો કોઈને દેખાડો દેવો નહીં સોમા કાકા.
પતાઈ ગયો, માટો છટકા છૂટી જતા યાર. એ કાકો તો કરે ને એટલે તો આમ ફાડીને માટલું ફોડતો હતો.
હારું થયું તે તો સોમા કાકા હારું કર્યું તે એમ ના કીધું કે તારું ભોડું ફોડી નાખશે ને કમળા ચુંદા ઉડી ગયો આપણા પોડા.
એમાં ખબર ના પડે, સીધા ઉપર જતા રહો.
જીવન, અમે બીવાવાની જરૂર નહીં. બાબરો ભૂત ખરો ને, હું ખિસ્સામાં લઈને જ ફરું છું. આપણા હમી જે ઓગરી કર્યો ને એ મંજવી લે કીનું બોડું જુ જીવન.
સરપંચ જોરદાર બાપરો પૂછ થયો તમારા પાસે.
જોયું કે ના જોયું? જોયો ચમત્કાર
અરે ભોળા જોયે,
જીવણિયા,
જીવન, કેવો ચમત્કાર છે.
અરે ભોળા, અરે જબર ચમત્કાર.
હું ખરા ને હથિયાર રાખું છું, પણ ખરા ટાઈમ જ તીર મારું છું.
ના ના જબરું તીર માર્યું નહીં જ્યાં.
આપણે કોઈ ગોમ હમા ગોરા નહીં નાખવાના.